આ પગ ભાગવાની એક્ટિંગ તો જબર મોંઘી પડે પરખાઈને હો. મારા બાપની શોખન કાલે આખો દાડો પડ્યો રહ્યો ને, અકડાઈ ગયો અકડાઈ. સારું કર્યું કોઈ ભાવતો નથી, નકર તો એમ કે કે મારા બેટા તો પરખાઈ ઢાપા કરે. જબર મોંઘું તો પડે. હેડ પોટલા તો લાસી રહ્યો છું. એક્ટિંગમાં ને એક્ટિંગમાં તો હુકાઈ જાય છે. કિયાનો ટપચો આટણે. હા
પરખાઈ બોલ્યા
હોવે.
અને તો કે હમણાં શું બીમાર છે હતા કોઈ?
એટલે વળી કયો ગામમાં ઓછો થાય એમ છે એમ અતારી
ગોમની વાત નથી કરતો, તમારી વાત કરું છું.
મારી વાત કરો છો?
તમે કોઈક બીમાર છે હતા?
અલ્યા ઓવે ઓવે, ઈ તો આંભલ્યો.
હા
આ ભેં પાવા ગયો હતો ને
હોય
એટલે ભેં કહેડીને દોડીથી પગ ભાજ્યો છે થોડોક, બીજું કોઈ શું નથી.
હોય. આ તો સંદુ કાકો ને હમણાં વચ્ચે નીકળ્યા હતા કોક સફરજન ને એવું બધું કોક લઈને આવતા હતા કે પરખે કે ખાધું નથી સવારનું,
હોવે
કે લઈને જવું છે
હોવે, એટલે હમણાં ક્યાં ખાવા ક્યાં ભાવે છે હમણાં તો અઠવાડિયું મહિનો છે ખાવા ખાતાનો.
એમ.
હોવે, તાર બીમાર છો ને ઘણો.
તો તો મોય આવું હળો દાડે આવું ઓટો મારવા જીવતા તો એટલી ઘડી ભેગા જ થવા આવા.
મારા બેટા તેમાં પરખીને બધા કેમ મારવા બેઠા છે?
હલો,
હા
હું આવું પણ દાડે હો હમાસા લેવા,
સારું આવો.
કોઈ જરૂર નથી.
ના ના, અત્યારે તો કોઈ જરૂર નથી.
એ હારું હળો.
મારા બેટા તેમાં આજકાલના મોટિયાળા જોખ ને પરખા કાકા પટાઈને થીસડા ખાવા છે કેમ? સારું કર્યું ઓલા તો વલ્યા છે હવે કે હરખાઈને સંદૂર બે તો સફરજન મગાયા તો મારા બાપની શોખન મજા આવી જવાની છે ખાવાની. એક્ટિંગ કરવા જ્યાં ફરી. એ પરખી હળવા હળવા હેડો કોકરી નો કુસો. એટલે પણ મોય ક્યાં તારે એક્ટિંગ કરવા મળ્યો છું મોરથી? એક્ટિંગ તો ઓલા આવે તારે કરવાની છે, અત્યારે તો હાથે હડવા ગયા. મારું બેટું અરે એમને એમ પડ્યો રહેશે તો શાનો મેળ આવે? ઓલી એક્શન વાપરવા દો ધોની આપણે બાટલા વાળી મજા છે. परदेसी परदेसी जाना नहीं, परखा को संदूड़ा को छोड़ के परखई को जाना नहीं। ને ખાવા કયો ખબર આવે? હારું હારું કયો ખબર આવે? ઉપર ઝાપરા તો મજા છે મજા. આબા જે એક્ટિંગ તો આપણે પરખાઈને ઓલે ફેર બરાબર નહીં કરી હતી ને, એમને તો એમથી બમણી કરવી.
ઓહ તારી પડ્યા જ છે લાંબા થઈ, મરતાય નહીં, મોસમ મેલતાય નહીં, સફરજન ખવડાવો છો, શું કરો તાર? હેડો ખાવા ખરાબો તો પડશે.
ઓહો, સંદુડા કેમ એકલા વળ્યા મારા પર? હરખે આલી. આહા, લાવતરા છે કોક હાથમાં તો છે.
લ્યા, તારી કે આમાં ખબર પડતી નહીં, મોઢા નળી નાખીને ચમ પ- પડ્યા છે? છે વધારે બીમાર થઈ ગયા છે કે શું? પોણી કદાચ મોઢે નળિયા કરીને પાતા હોય તો મારું બેટું ઉપાધિ કરી લાગે.
એટલે પર કે મોઢામાં નળી કાઢીને કેમ પડ્યા છો?
સંદુદી પાણી પીવો છો?
હા,
પાણી
એટલે પાણી આમ પીવાય?
મને કોણ લોટા ભરીને પાણી આલે હોય?
યાર અરે
એક તો હેડી કહેતા નથી, આના કરતા ભગવાન ઉઠાવી દીધા હોય ને સંદુદી.
હા,
મારી વાત કરું છું, આના કરતા કોઈ ઉપાડ્યા પર આવે જ નહીં દસી ત્યાં ખોટા.
તમારી વાત કરો, એ વાત પર કે આજ કરી હો તો અમારે કામ હેરાનગતિ મોટી તો ચાર દાડા રોજ સારા
તમને દસી કરું ખોટા?
એ વાત આજ કરી. ભગવાનને હું અરજી કરું છું ઘણી, હું એટલે કરું જ છું.
અડધી કરો છો એમ? ત્યાંના મારો કેસ લડો છો?
એટલે એ તો તમારા હારા માટે કહું છું, કોહટ હાજા કરે કે
હોવે, મારે ક્યાં પડ્યું રહેવું છે? હાજુ તો મારે થવું જ છે ને.
એટલે આમ ચમચમ છે.
શું સંદુદી ચમચમ છે? આ હતા ડોક્ટર અતારી તે કાલનો પડ્યો હતો, બાટલો સડાયો કોણ?
હા, એ પર કઈ આ તમારે બાટલા નીચે જરૂર છે, પગ ભાજ્યો છે અહીંયા તો પાટો બોધવાની જરૂર છે.
હા, એટલે આ પાટો તો અત્યારમાં આયા હતા, ડોક્ટર કહેતા હતા પહોંચવાનો, મેં ના પાડી છે.
હા ચમ
હમણાં કોઈ બાટલા સડાવો રાહત મળે કોણ.
અહીંયા તારી ભાજીલા રોજ નામાં બાટલો છે સડાયો તો હાથ જ પગે
મોઢામાં સડાયો હતો.
અહીંયા એ છે મોઢામાં બાટલા સડ્યા હતા. પછી તમે હમણાં તો એમ કહેતા કે હાથમાં પાણી પીવું રહ્યો છું.
એટલે સંદુદી બીજું તો કોઈ નતું, આ પેલો દવાનો બાટલો સડાયો કે નહીં, બાટલો હેડી રહ્યો એટલે મેં પોણી રેડાયું લોટો ભરી.
હા હા, પણ પાટો બધો તો કોઈક મટે, આ બાટલા સડાય ન મટે.
હવે કે ઓપરેશન કરાવવું પડશે
અહીંયા તારે ચારનું કીધું ડોક્ટર કેટલા દાડા હતી?
કીધું છે કેટલા દાડાનું, પણ હું શું કહું છું, હવે બીજી બધી વાત લાવજો તો લાવજો, ભૂખ લાગી છે.
હા, છોકરાજી છે ના ના એ તો લાયા છે,
હોવે લાવજો સફરજન તો લાવો તાર
તો કાપીને આલુ કે સાકુ લાવું કે
લાવ હેડો શકુન બકુન, મો તો હાલી નીકું લેતા આવજો.
ના? તમને છે હેરાન કરું, સાકુ લાવવું પડશે ને.
તાર એક તો
ચા પડ્યું છે તમારા ઘરે સાકુ?
પાંચેક પડ્યો છે ગાળી હાળી જો કે
ગાળી આવી હશે એમ
ગાળી મોય તે નકા હમણાં છે. લાઈક લાઈ ઉબડા સમજી ચારના બેઠા છે મારા પેટા તેમાં બાટલા સડાયા, કોસડું કર્યું ગળ્યું.
લાવ્યું લાવ્યું પર કે લાવ્યું.
લે લાવો લાવો.
અરે પરખે મટી ગયું.
આહાહાહા. મારું બેટો તો સંદુદી.
એટલે હું તો હજુ બોલો પગ માર્યો તમે.
આહાહા. દે દે લાંબા કર દે પૂરા.
એટલે આ મારો હાથમાં સકોઈ પડી ગયો હવે, એ મટી ગયું હવે.
ના ના
આહ.
ના કાપી હોય.
પરખે
મારું બેટો તેમાં આ તો આકડી ગયો હતો ને એટલે.
એટલે મારા મને કીધું મટી ગયું, મારો સકોઈ હાથમાં પડી ગયું તું.
ના ના મટતા હશે અત્યારે તરત.
તમારા પગ હશે બોલા વાળી છે, મને તો એવું લાગે કે
હોવે
બીજું
ઉતા ઉતાવળ કરો, ઉતાવળ, થોડીક ભૂખ લાગી છે.
એ તો બરોબર. ડોક્ટર બીજું કઈ કીધું નહીં ખાવાનું?
બીજું તો ઘણું કીધું છે, કેળાન બેળાન કે ખાધું હમણાં તો મહિનો.
કાકડી મગાઈ છે અમારે વાઈ છે.
કાકડીએ લાવતો રહી તમે તારી એ હેડી જાય છે.
તો રેડી, તો હવે સફરજન નહીં લાવવા, કાન કાકડી જ લઈ લાવું.
આ તારું ભલું થાય તારું. સફરજન ખાવા, સફરજન ખાવાનું તો મજા જ છે ને કાકડી ખવડાવ. એટલે સંદુજી મારું બેટું ત્યાં કાકડી તો વાયુ ના થાય.
હા, એટલે હું કાયમ એક એક ખાઉં છું, શું મોદા થાય?
એ વાત હાસી કરી, પણ મારે તો હું તો મોદો મને કેટલા વાયુ થાય.
એટલે ભાજેલો પગ ભાજેલો છે, આમાં મોદા કોઈ ના થાય, તાવ આવ્યો હોય તો વાયુ થાય.
ના ના મને મારું બેટું અમે કાકડી તો એલર્જી છે પાછી.
ડોક્ટરે કીધું છે કાકડી તો.
કાકડી તો શું ખાય?
ચમ
કાકડી માર બાપ ગોદરમાં મેં નથી ખાધી ને ક્યાં ખૂં
તમે હાલ તો એમ કહેતા કે ડોક્ટર કઈ ગયો છે?
હોય.
ફરકે ફર પેલા હું સાખું કેવું છે?
હમણાં લાવો સંદુથી હું કાપું ના હોય
એટલે હું કાપી લાવું બાકી છે કોઈ
લાવો તો હું આ ટુકડો પડે હું કાપું છું.
તમે એટલે નવું થવા છે આખા પગ ખાશો
અત્યારે તો કશું તણાય એમ નથી.
એવું છે એમ?
હોય
તો કાલ તો કાકડી લઈને આવો ફરકે ખૂબ હી
કાકડી લાવતા જ નહીં તમે. કાકડી નામ લેશો ને મને રી ચડે.
ફરકે. હવે શું લાવું?
આનું આ લાવો.
હે, અલ્યા શું થયો?
અલ્યા આ તો રીહણા થઈને નથી બેઠા
અલ્યા એ ના યાદ કરે ના આવે.
તા એને જ યાદ કરતા હશે
એ મોટો તો ઘરે સેવા કરવા ના આવો.
કે ડોહા શું કરતા હશે, ખાતા હશે કે નહીં ખાતા હોય.
અલ્યા ના ના, એ યાદ કરતો હોત તો સેવા કરવા આવો. ફરકે જેવો છે મેં સાસા નતો હો, એમને એમ લાયા તો
ના હારા છે. તમે તાર ચાલુ જ રાખજો હારી. મારે કોઈ કરતા મટે તો ડોક્ટરે આજ ખાવાનું કીધું.
તો ઓપરેશન નહીં કરાવવું પડે છે એમ?
એ તો એ કરાવશો.
આમ આ ખાંડ માટી જાય તો ઓપરેશન શું કેમ કરાવવું છે? મારો બેટો કોઈ કંઈક મોટો છે એમ બે હાથે તોડવા મળ્યો. ફરકે
ઓહ મારો બેટો.
ફેરી ફેરી ઓ અમારા બેટો મય થૂક પાડે છે, હું ક્યાં ખાય નહીં ને ખાય. અરે કેવી પ્રેક્ટિસ વાપરે છે પરખાઈ.
હા,
તો હવે હું નીકળો ખાયું હે
ન આવું હતો, ન આવું હતો.
તો હવે ચાલ લઈને આવા. એટલે પરખાઈ મારું હારું કોઈ સમજણ નહીં પડતી, પગ તો વળા છે.
આહાહાહા.
અમારો પેલો નાટક કરે એવું લાગે છે. હે ભાજીરામ પગ વળે?
સંદુ તો થોડી કાતળી પાડી આલ દૂરી ઊંચો ઊંચો ખૂબ.
ઊભો થા, ઊભો થા. આમ જીતો રાખીને કા હાલ તો ખાતો તો એટલે તમે હાથે કાપીને ખો.
અને હરખાઈ ચેમ ના આયા તાર?
એટલે હરખાઈ તો આ બનાવી થોડું કામ હતું એટલે હું એકલો સફરજન હાથ થઈને આવ્યો છું.
એમ
ઊભો કે હાલતા એટલે કે ભૂસે મરી જાય છે રો.
સારું. આનિયન તો કહેતો કે કેળા લઈને દાદુ થોડાક.
એને કાકડી વાઈ છે
આહા, કાકડીને તો વાયુ થાય મને.
એવું છે એમ.
હોવે,
સારું લે તો હવે અમે નીકળો છો.
એ સારું જો તમે તાર હાથવી.
હા હા સમજો હો.
આ તો હાથવીનું જ છે.
આ કદાચ ઓલો ડોક્ટર બાટલો થોડા પગ એના કારણે વાળો તો નશો હોય તો
ના ના,
શું? ના ના થઈને તો મેં ભાલ્યો છે વળતો
એ સારું જો તમે તાર, મને ખોટું ગભરામણ થાય છે હવે થોડું.
વાયરો નાખું હે.
ના ના, જો તમે તાર જો જો.
હારું લે તો હા સમજો હો.
એ સારું આવજો, હરખાજી નહીં મિલતો હમણાં.
એ હા
એ આવજો.
હા હારું.
મારા બેટાને તેમાં હમણાં ખબર પડી દોત નહીં કે હાદો છે. અલ્યા પગ્યા વાળું છો તે ઓલા જાય હરો હમણાં મારા બેટા લમણા વાલે ને હમણાં મદદ કરવી છે પરખીને તો બેઠા બેઠા. એક તો હાલ કાઢ્યું, હવે બીજું હાલ ક્યારે આવે છે? એ થોડુંક વધારે લઈને આવે તો સારું. પરખીને તો બેઠા બેઠા ખાવું જ છે. પાછા હું થોડુંક પાણી પીઆવું પૂરું. લોટો ક્યાં ગયો? એ ધીરે ધીરે પ્યાર કો બડાના હે. સંદુડાના હરખાને કાંઈ મોય લાવ દે એટલે પરખીને તો ખાવાની મજા આવે.